બ્રેક બાદ આગળ વાત કરીએ તો નસવાડીમાં એક ટંકના ભોજન માટે ઉકરડા ફેંકતા બાળકોનો અહેવાલ તમે જોયો હોય તો જીએસટીવીએ બતાવેલા આ અહેવાલના ગણતરીના કલાકોમાં જ પડઘો પડ્યો છે. એક ગરીબ પરિવાર ભૂખમરા સામે કેમ લાચાર છે અને કેમ ઉકરડાના એઠવાડ પર નભવું પડે છે, આ મુદ્દે ઇન્ચાર્જ કલેક્ટરે જીએસટીવીના અહેવાલ બાદ તપાસના આદેશ આપ્યા છે.
નિર્ભય સત્ય જીએસટીવીએ ફરીથી તંત્રને દેખાડી ગુજરાતની વરવી વાસ્તવિકતા. gujarat કેટલું વાઇબ્રન્ટ છે તે દ્રશ્ય જીએસટીવીએ બતાવ્યા. વાત રાજપીપળાના નસવાડીની છે, જ્યાં એક પરિવાર અને તેના બાળકોને એક ટંકના ભોજન માટે ઉકરડા ફેંદવા પડે છે અને ઉકરડામાં ઠલવાતા એઠવાડ પર નભવું પડે છે. તંત્રની બેદરકારી અને ભૂખની લાચારીનો આ અહેવાલ જીએસટીવીએ દેખાડ્યો હતો અને આ અહેવાલના ગણતરીના કલાકોમાં જ તેનો પડઘો પડ્યો છે. નર્મદાના ઇન્ચાર્જ કલેક્ટરે આ ઘટનાની નોંધ લીધી અને તપાસના આદેશ આપ્યા છે.
અત્યારે પ્રાંત અધિકારી શ્રી પાસે અહેવાલ મંગાવવામાં આવેલ છે અને લાગતા વળગતા અધિકારીને તપાસ માટે સૂચના આપેલ છે. અત્યારે એ કંઈક અલગ વસ્તુ છે, શક્ય ન હોવું જોઈએ, પણ એકવાર લાગતા વળગતા રિપોર્ટ આવશે ખબર પડશે કે બાળકોને ત્યાં જવાની કેમ જરૂર પડી.
ઇન્ચાર્જ કલેક્ટરે તો તેની જવાબદારી નિભાવી, પરંતુ હજુ આપણું તંત્ર કેટલું પાગડું છે તેનું મોટું ઉદાહરણ પણ જોવા મળી ગયું. રાજપીપળાના ધારાસભ્યને હજુ પણ શંકા છે કે તે તેના મત વિસ્તારના નથી. શું આ જ માનવધર્મ છે? એક ધારાસભ્ય એમ કહે છે કે તે તેના મત વિસ્તારમાં આવતા હોય તો ઘણી સરકારી યોજનાઓથી તેમની મદદ કરી શકાય. શું મત વિસ્તારમાં ન આવતા હોય તો પરિસ્થિતિમાં આ પરિવારને ભૂખે મરવા દેવાનો? સવાલ છે તંત્ર પર, કેમ કે પરિવાર એ જ મત વિસ્તારમાં એંઠવાડ પર નભે છે જે તે વિસ્તારના ધારાસભ્ય શબ્દ શરણ તડવી છે.
એ લોકો ડૂબમાં ગયા છે, એ લોકો પૂર્ણ વસવાટમાં ગયા છે, એમને જમીન મળી છે. એ લોકો આજે ડેડિયાપાડાના વિસ્તારમાં, નાંદોદ તાલુકાના વિસ્તારમાં, અમારા માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ પણ જૂના રાજના હતા અને એમનું ગામ ભલે ત્યાં પણ છે, એમનું પુનઃસ્થાપન અહીંયા ગરુડેશ્વર તાલુકાના નવા વાસપુરમાં પણ થયું છે. અને જેટલા કુટુંબો નવી વસાહતમાં વસ્યા છે, ખૂબ મસ્તીથી જીવન ગાળી રહ્યા છે, ખૂબ સુખી છે. પણ આ કિસ્સામાં મને એવું લાગે છે છેલ્લા બે વર્ષમાં આવતા હોય તો કંઈ રખડતા ભટકતા કોઈ જગ્યાએ સ્થાયી ન થયા હોય એવું બનવા જોગ છે. બાકી જો મારા મત વિસ્તારમાં સ્થાયી થયા હોય તો એની પાસે પુરાવા ઉપલબ્ધ થાય, રોજગારી માંગે તો સરકારી યોજનાઓ અનેક છે, એના લાભ એમને મળી શકે.
હવે ધારાસભ્યએ તો કહી દીધું કે ઘણી સરકારી યોજનાઓ છે, પરંતુ સવાલ એ છે કે શું એ યોજનાઓનો લાભ તેના લાભાર્થીઓને મળે છે? આ અહેવાલ બાદ કદાચ આ વિસ્તારના ધારાસભ્યને ભાન થઈ ગયું હશે કે વિસ્તાર કોઈ પણ હોય, પરંતુ માનવ ધર્મ ન ભૂલવો જોઈએ. રફીક ડનીવાલા, GSTV, Naswadi.